Hello everyone, welcome back to my channel. કેમ છો, મજામાં? આજે આપણે બનાવીશું
વરસાદના મોસમમાં, ઠંડા ઠંડા મોસમમાં ચટપટો નાસ્તો કે આપણે પહેલાં બટાકાના કે ડુંગળીના કે મકાઈના ભજીયા બનાવીએ છીએ, પરંતુ આજે એવી કોઈ જ રેસીપી નથી, કંઈક અલગ જ નાસ્તો છે કે જ કે જે તમે તરત જ બનાવી શકશો અને સાથે હેલ્ધી પણ છે. તો ચલો આપણે એક અલગ જ રીતથી બનાવીએ. ચેનલ પર તમે ફર્સ્ટ ટાઈમ આવ્યા હોય અને મારી આજની રેસીપી અને મારી ક્રિએટિવિટીની વિડીયો તમને થોડી ઘણી પણ પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર જરૂરથી કરજો. તો અહીં સૌ પ્રથમ આપણે એક કોબીજ લઈશું. મીડિયમ સાઇઝની કોબીજ લેવાની છે. કોબીજનો ઉપરનો ભાગ આવી રીતે જે પાન છે તે કાઢી લેવાનું છે અને તેને અડધો ભાગ કરી દેવાનો છે. તો આજે આપણે કોબીજના પકોડા બનાવવાના છીએ ફ્રેન્ડ્સ. તો કોબીજ એમ પણ આપણા હેલ્થ માટે ખૂબ જ બેનિફિટ છે અને બધા અલગ અલગ જો નાસ્તો તમારે ખાવો હોય, એકના એક નાસ્તો ખાઈને તમે કંટાળી ગયા હોય તો આ એક અલગ જ ભજીયાનો નાસ્તો છે. તો ખરેખર આ નાસ્તો ટ્રાય કરવા જેવો છે. તો અહીં આપણે અડધો ભાગ કરી દીધો છે કોબીજનો. કોબીજનો તમે હાફ ભાગ તમે લેશો તો એ પણ આખું ફેમિલી ખાઈ શકશે. તો અહીં હું મોટો ભાગ છે તે હું લેવાની છું અને આવી રીતે એક ચક્કાની મદદથી આવી રીતે ઊભી ઊભી એને સ્લાઇસ કરવાની છે. આવી રીતે પાતળી પાતળી સ્લાઇસ કરવાની છે, જેમ કે આપણે છીણી વડે છીણીએ છીએ તે પ્રકારની. પરંતુ તમે ચક્કાની મદદથી કરશો તો એક સરખી આવી રીતે સ્લાઇસ પડશે. જો તમે છીણીની મદદથી કરશો તો છીણી તમારે મોટી હોવી જોઈએ, તો જ તમારે આવી રીતે લાંબા લાંબા રેસા જેવી તમને સ્લાઇસ મળી જશે. તો આવી રીતે ફટાફટ થઈ જશે. આવી રીતે કોઈક લાંબો ભાગ તમારે લેવાનો છે અને આમ ફટાફટ તમે કરશો તો સ્લાઇસ પડતી જશે. તો ફ્રેન્ડ્સ, વિડીયોને લાસ્ટ સુધી જરૂર જરૂરથી જોજો અને આ નાસ્તો ખૂબ જ હેલ્ધી છે. બાળકોને તમે ટિફિનમાં પણ આપી શકો છો અને હા, તમે ટી ટાઈમ અથવા તો મોર્નિંગમાં પણ તમે તરત જ તાજો બનાવી શકો છો. હવે અહીં કોબીની બધી સ્લાઇસ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે કોબીજમાં સ્વાદમાં વધારો કરે તે પહેલું સ્ટેપ છે લીલા મરચાં. અહીં કોબીજની અંદર તમે લીલા મરચાં નાખશો તો ખૂબ જ સરસ મજાનો સ્વાદ લાગશે. તો અહીં મેં મોળા મરચાં તમારે લેવાના છે, જો બાળકો માટે બનાવતા હોય, વધારે તીખું ખાતા હોય તો તમે તીખા લીલા મરચાં પણ તમે એડ કરી શકો છો. તો આ લીલા મરચાં છે એ એક કપ જેટલા તમારે સમારીને એડ કરવાના છે. તો અહીં મેં કેપ્સિકમ અને બે લીલા મોળા મરચાં એવી રીતે મેં કટ કર્યા છે. તો તમે સ્વાદ પ્રમાણે તમે તીખું ખાતા હોય તે પ્રમાણે તમે લઈ શકો છો. હવે એક મોટા બાઉલમાં આપણે જે કોબીજની સ્લાઇસ કરી હતી તે આપણે એડ કરીશું અને એક કપ જેટલા લીલા મરચાં ચોપ કરેલા મેં એડ કર્યા છે. તો એક મોટો ચમચો ભરીને મેં સૂજી એડ કરી છે. હવે મેં સૂજી કેમ એડ કરી છે તે હું તમને આગળ વિડીયોમાં તમને કહીશ.
તો અહીં આપણે એક મોટો ચમચો ભરીને સૂજી એડ કરી છે અને એક ફરીથી એક મસાલો રેડી કરવાનો છે. સાત આઠ નંગ એટલે મરીના દાણા લીધા છે. જીરું એક મોટી ચમચી ભરીને લીધું છે અને એ જ મોટી ચમચી ભરીને સૂખા ધાણા લીધા છે. હવે આ ત્રણેય જે વસ્તુ છે એ રોસ્ટ કરી લઈશું. તો બસ અડધી મિનિટ જેટલું જ લાગશે. બસ ગરમ થાય અને રોસ્ટ થોડા થોડા થઈ જાય એટલે તેનું જે મોઇશ્ચર છે હવાઈ ગયેલા હોય અત્યારે તે સિઝનમાં, તો તે રોસ્ટ થઈ જશે. તો આપણે તેનો કકરો પાવડર બનાવવાનો છે. તો તમે અહીં જોઈ શકો છો રોસ્ટ થઈ ગયા છે. તો તેને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને રૂમ ટેમ્પરેચર પર જેટલું ઠંડુ થાય એટલે આપણે એક આવી રીતે મિક્સર જારમાં તેને આપણે એક પાવડર તૈયાર કરવાનો છે, એટલે તે તાજો મસાલો આપણે કહી શકાય. તો આવી રીતે દરદરો તમારે પાવડર કરવાનો છે. હવે આપણે મસાલામાં એડ કરી દઈશું, એટલે મોટી ચમચી જેટલો પાવડર થયો છે. આમાં તમે લીલા ધાણા પણ તમે એડ કરી શકો છો, પરંતુ મારી પાસે લીલા ધાણા નહોતા એટલે મેં એડ કર્યા નથી. બે ચમચી ભરીને મેં રેડ ચીલી પાવડર, અડધી ચમચી મેં હળદર પાવડર અને એક ચમચી એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. અને અહીં થોડો સ્વાદમાં વધારો આવે તેમ મેં બસ એક જ પિંચ જેટલું મેં કસૂરી મેથી મેં એડ કરી છે. વધારે તમે નાખશો તો તેનો સ્વાદ થોડો અલગ આવી જશે, કારણ કે કોબીજ છે તો કોબીજની અંદર કસૂરી મેથીનો સ્વાદ વધારે ન આવે તો વધારે સારું. તો અહીં થોડો જ ખાલી સ્વાદનો ટચ આવે એટલા માટે મેં એક પિંચ જેટલું એટલે એક ચમચી જેટલું મેં કસૂરી મેથી એડ કરી છે. અને આ બધો જ મસાલો કોબીજની અંદર કોટ થઈ જાય એટલે અહીં આપણે ચાનો લોટ એડ કરવાનો છે. પરંતુ અહીં મારી પાસે ચણાનો લોટ પણ નહોતો, તો જેથી કરીને મેં ઘઉંનો લોટ એડ કર્યો છે. તો અહીં મેં જે સૂજી માટે એક ચમચો મેં તૈયાર કર્યો હતો તે ચમચાથી મેં બે ચમચા ભરીને મેં ઘઉંનો લોટ એડ કર્યો છે. હવે હું તમને કહીશ કે મેં સૂજી કેમ એક ચમચો મેં નાખી, કેમ કે મારી પાસે ઘઉંનો લોટ હતો અને આ જે પકોડા છે તે વધારે ક્રિસ્પી બને તે માટે મેં અહીં સૂજીનો લોટ નાખ્યો છે. તો અહીં તમારે વધારે ક્રિસ્પી બનાવવા હોય તો તમે સૂજી એડ કરી શકો છો. હવે આ બધો જ મસાલો કોટ થઈ જાય એટલે થોડું પાણી નાખવાનું છે અને આપણે એવું લાગે કે કમ્પ્લેટ આવી રીતે ભજીયા ટાઈપનું ટેક્સચર આવ્યું નથી ત્યાં સુધી તમે લોટ આવી રીતે નાખી શકો છો. તો અહીં એક કપ જેટલું મારે પાણી ગયું છે અને લોટ મારે ગયો છે એ ત્રણથી ચાર મોટા ચમચા ગયા છે. તો અહીં તમારે એ ટાઈપનું માપ તમારે ધ્યાનમાં રાખવાનું છે. તો અહીં મારી પાસે ઘઉંનો લોટ હતો એટલા માટે આટલા ચમચાની જરૂર પડી, કેમ કે તે ચીકણો ન હોવાથી એટલા માટે. તમે જો ચણાનો લોટ નાખો તો તે ચીકાશ વધારે પકડે છે, તો તમે એ ટાઈપનો તમે નાખી શકો છો. તો બાજુમાં મેં તેલ ગરમ કરવા મૂકી જ દીધું હતું અને આવી રીતે બસ આંગળીની મદદથી આપણે હાથથી જ આવી રીતે જેવા શેપ પડે તે ટાઈપના આવી રીતે શેપ બનાવીને આપણે તળી દેવાના છે. હવે તળતી વખતે તમારે જે ગેસનો જે ફ્લેમ છે તે તમારે મીડિયમ ટુ લો રાખવાનું છે, કેમ કે અહીં જે લોટ પણ આપણે આમાં નાખ્યો છે તો જેથી કરીને લોટ પણ સારી રીતે શેકાઈને ક્રિસ્પી બને તે માટે મીડિયમ આપણે રાખવાનો છે. જો તમે વધારે ગેસ કરી નાખશો તો અંદરથી એકદમ પોચા અને અંદરથી શેકાશે પણ નહીં અને ઉપરથી બળી જશે, અને એકદમ ધીમો રાખીને તમે તળશો તો એકદમ સોગી થઈ જશે, એટલે કે પકોડાની અંદર તેલ અંદર આવી જશે, એટલે તેલવાળા થઈ જશે, તે પણ આપણને નહીં ભાવે. તો અહીં બેથી ત્રણ મારે વખત નાખીને મેં તળી લીધા છે. તો તમે જોઈ શકો છો, જોઈને જ ખાવાનું મન થાય તેવા કોબીજના પકોડા રેડી છે. તો અહીં તમે કોબીજના પકોડા કહી શકો છો, કોબીજનો નવો નાસ્તો પણ કહી શકો છો, કોઈ પણ તમે આનું નામ આપી શકો છો. હું તમને તોડીને પણ બતાવું છું. સરસ એવી કોબીજ છે તે સરસ એવી બફાઈ ગઈ છે અને આ નાસ્તો હેલ્ધી છે. ખરેખર બાળકોને બનાવીને તમે લંચમાં જરૂર જરૂરથી આપજો. સાથે અહીં મેં કોફી બનાવી છે, તો કોફી સાથે હું આ નાસ્તો એન્જોય કરીશ.